ભગવાન કૃષ્ણ પરમાત્માએ દાદા ભીષ્મને એક વચન આપ્યું હતું કે મારું દર્શન કર્યા વગર તમારો પ્રાણ નહીં જાય. અને ભીષ્મએ આ વચન માગેલું મહાભારત મહાભારતમાં દસ દિવસ સુધી સેનાપતિ પદ ભીષ્મ દાદા પાસે હતું. દસ દસમા દિવસે ઘાયલ થઈને પડી ગયા છે. પણ યુદ્ધના બે ત્રણ દિવસ ગયા ને એટલે દુર્યોધને એક દિવસ આક્ષેપ કર્યો ભીષ્મ દાદા ઉપર કે દાદા, તમે કહેતા હતા ને આમ કરી નાખું ને તેમ કરી નાખું, તમે આ ત્રણ દિવસમાં શું કર્યું? મને તો એમ લાગે છે મારા પક્ષમાં રહીને મારું અહિત કરો છો અને પાંડવોનું હિત કરો છો. ભીષ્મએ કહ્યું, ભાઈ આવો મને ખોટો ખોટો આક્ષેપ ન કર, સંસાર મને સંત કહે. દુર્યોધને કહ્યું, પહેલા મને વિશ્વાસ હતો પણ હવે ભરોસો નથી. ત્યારે ભીષ્મ દાદાએ કહ્યું, તને મારા પર ભરોસો ન હોય તો હું આજે સંધ્યાના સમયે જ્યારે પૂજા કરવા બેસું ને, સંધ્યા કરવા બેસું ને, ત્યારે તારી પત્ની ભાનુમતીને મારી પાસે મોકલ, તો એના મસ્તકના પર હાથ મૂકી અને આશીર્વાદ આપી દઉં, બેટી અખંડ સૌભાગ્યવતી ભવ. અને જેની પત્ની અખંડ સૌભાગ્યવતી બને એના પતિને કોઈ મારી ન શકે. દુર્યોધનને આ વાત ગમી. દુર્યોધનને એમ થયું કે મારી પત્નીને આશીર્વાદ મળે અને હું જીવતો રહી જાઉં, હા, દુનિયા ભલે નહીં મરે. એણે ભાનુમતીને વાત કરી, તારે આશીર્વાદ લેવા જવાનું છે. હવે ભાનુમતી તો બહુ રાજી થઈ ગઈ. આ સંસારમાં એવી કઈ સ્ત્રી હોય કે સૌભાગ્યનો આશીર્વાદ મળે એને લેવા તૈયાર ન થાય. ભગવાનને આ વાતની ખબર પડી કે આજ ભાનુમતી આશીર્વાદ લેવા જવાની છે. અને પરમાત્માને એમ થયું કે જો ભાનુમતીને આશીર્વાદ મળી ગયા તો આ દુર્યોધન જીવતો રહી જાય. અને દુર્યોધન જીવતો રહે એનો કાંઈ ભગવાનને શું વાંધો, કરોડો જીવે એમ એક વધારાનો. પણ મુશ્કેલી એ છે પ્રભુ માટે, દુર્યોધન અધર્મનું પ્રતીક છે અને પરમાત્મા ધર્મની સ્થાપના કરવા માટે આવ્યા. ધર્મની સ્થાપના કરવા માટે અધર્મનું ઉત્થાપન જરૂરી છે. હવે અહીંયા જો દુર્યોધન દુર્યોધનની પત્નીને આશીર્વાદ મળી જાય તો આ જીવતો રહી જાય, ભીષ્મ દાદા જેવા સંતનો આશીર્વાદ. એટલે ભગવાને શું રચના કરી? સીધા ભાનુમતી પાસે ગયા, દુર્યોધનની પત્ની પાસે. અને ભાનુમતી શણગાર કરીને જવાની તે, કારણ કે ભાનુમતીને કેવડાવેલું દુર્યોધને, આજ તારે સાંજે દાદા પાસે આશીર્વાદ લેવા જવાનું છે, એટલે એ તૈયારી કરતી હતી. ત્યાં ભગવાન પહોંચ્યા અને ત્યાં જઈને વાત કરી કે આ બધી શેની તૈયારીઓ ચાલે? ભાનુમતીએ કહ્યું આશીર્વાદ લેવા જવું છે. કોની પાસે? દાદા પાસે. ભગવાને કહ્યું આવા તો બધા બુઢિયાઓ આશીર્વાદ આપ્યા જ કરે, એને કંઈ કામ જ નથી, કંઈ ધંધો જ નથી, આવું બધું બોલ્યા. દેવી મને બરાબર આ સમય મળ્યો તમારી સાથે વાતો કરવાનો અને તમારે બહાર જવું છે, એક કામ કરો ને, આશીર્વાદનો આવતીકાલ રાખો ને. ભાનુમતીએ વિચાર કર્યો કે આટલા મોટા માણસ મને કહેતા હોય તો મારે માની જવું જોઈએ. એને માંડી વાળ્યું. પણ પછી ભગવાન ઊભા ન રહ્યા, ત્યાં બેઠા નહીં, દોડીને સીધા દ્રૌપદી પાસે પહોંચ્યા. દ્રૌપદીને કહ્યું જલ્દી તૈયાર થા, ક્યાં જવું છે? આશીર્વાદ લેવા. બોલે આમ ઉતાવળથી બોલ્યા, હમણાં હમણાં પ્રોગ્રામ ગોઠવાનો છે. હવે સંધ્યા થઈ ગઈ છે, થોડું અંધારું છે, એટલે પરમાત્માએ હાથમાં દીવો પકડ્યો. દીવો કોણ પકડે? સેવક. પ્રભુ સેવક બની ગયા, પરમાત્મા સેવક બની ગયા. થોડું આગળ ચાલ્યા તો દ્રૌપદીએ ચપ્પલ પહેર્યા છે, એનો અવાજ આવ્યો. પરમાત્માને એમ થયું આ ચપ્પલનો અવાજ જો કૌરવના કાનમાં ગયો તો એ જોવા નીકળશે અને ભાંડો ફૂટી જશે. તુરંત કહ્યું, આ તને આ પહેરવાનું કીધું તું કોણે? જલ્દી કાઢ. અને જ્યાં દ્રૌપદીએ ચપ્પલ કાઢ્યા એટલે પરમાત્માએ એક હાથમાં ચપ્પલ ઉઠાવ્યા અને એક હાથમાં દીવો ઉઠાવ્યો. દરવાજો આવ્યો, ભીષ્મને જોયા, દેવી અહીંયા દાદા બેઠા છે, એને પ્રણામ કરો, આશીર્વાદ મળે એટલે પાછા આવી રહો. બોલવાની જરૂર પડે તો કાંઈ બોલતા નહીં, અને વખતે કાંઈ બોલવું પડે તો હું અહીંયા દરવાજે ઊભો છું એ તો તમે કહેતા જ નહીં, મારું તો નામ લેતા જ નહીં. ગાંઠ વળાવી છે દ્રૌપદી. હવે સ્ત્રી આવે ને એ છૂપું ન રહે, એના કંકણ, ચૂડી, આ બધું અવાજ, ઝાંઝર, નુપુર, આ બધા અવાજ કરે. એ અવાજ કાનમાં ગયો એટલે ભીષ્મને થયું, ઓ ભાનુમતી આવી. રાહ કોની હતી? બોલાવી હતી કોને? ભાનુમતી. દ્રૌપદીએ પ્રણામ કર્યા. ભીષ્મએ મસ્તકના પર હાથ મૂકીને કીધું, બેટી અખંડ સૌભાગ્યવતી ભવ. ભગવાન ખુશ. ભગવાનને થયું હવે થાવું હોય થાય, આપણું કામ થઈ ગયું. હવે આમનામ દ્રૌપદી બહાર નીકળી જાય તો તો કોઈને ખબર ન પડે, પણ દ્રૌપદી આશીર્વાદ મળ્યા પછી બોલી, દાદા દ્રૌપદી આપને પ્રણામ કરે છે. લે, ભગવાને વિચાર કર્યો, પનોતી બેઠી, આને બોલવાની જરૂર કઈ હતી? ધ્યાન ખુલી ગયું, દ્રૌપદીને જોઈ. ભીષ્મને થયું ભાનુમતીની જગ્યાએ દ્રૌપદીને ગોઠવનારો એ કાળિયો, બાકી આની તાકાત નથી આ આ આવે, પણ એ આજુબાજુ ક્યાંક હશે જ. હવે પોતાની કુળ વધુ છે એટલે વધારે તો કાંઈ કહેવાય નહીં, વધારે તો કાંઈ કરાય નહીં. જો ગુસ્સો કરે તો દ્રૌપદી એમ કહે કે ભાનુમતી તમારા આશીર્વાદની અધિકારી છે તો હું નથી, આવો ખોટો આક્ષેપ થાય. એટલે ક્રોધ કરાય નહીં, જબાન મીઠી અને મગજમાં ક્રોધ. બેટા દ્રૌપદી કોની સાથે આવી? દ્રૌપદી વિચાર કર્યો, મને કહેવાની તો ના પાડી છે. દાદા કહું? આ કે. દરવાજે ઈશારો કર્યો, કયો શું કહું? તો ભગવાને મેં તને વાતો કરવાનું કીધું હતું, હા, પણ ઈશારો કરીને કીધું મારું નામ નહીં લેતી. દરવાજા ઈશારા ચાલે છે. ભીષ્મ સમજી ગયા ગડબડ બધી દરવાજે છે. બેટા હું તને કહું કોની સાથે આવી? દાદા હું નોકરને સાથે લાવી છું. કૃષ્ણએ વિચાર કર્યો કાંઈ નહીં, ભલે નોકર કીધો, પણ નીકળી હોશિયાર. ત્યાં ભીષ્મએ કહ્યું કે ચાલતો મને બતાવતો તારો નોકર ક્યાં છે. આખો દિવસ બિચારા યુદ્ધ કરીને થાક્યા હતા અને એમાં હાથમાં દીવો લઈ અને ધીરે ધીરે ચાલતા એ આવ્યા છે. દીવાને આમ ઊંચો કરી પરમાત્માનું દર્શન કર્યું, દીવાનો કર્યો ઘા અને પ્રભુને પકડવા માટે બે હાથને ફેલાવ્યા અને એ વખતે ભગવાન તરછોડાવીને ભાગ્યા. આગળ ભગવાન krishna, એની પાછળ ભીષ્મ, એની પાછળ દ્રૌપદી. ભીષ્મએ વિચાર કર્યો, શંખ ચક્ર ગદા પદ્મ ઘણીવાર પ્રભુના હાથમાં જોયા, પણ આ ચંપલને દીવો પહેલી વાર. પરમાત્માએ પકડી લીધા પ્રભુ અને ત્યાં જ રડવા લાગ્યા. અને રડતા રડતા એણે કહ્યું કે પ્રભુ, આમ જીવનમાં ઘણીવાર મને તમારું દર્શન થયું છે, મારા મૃત્યુ વખતે તમારું દર્શન થશે કે કેમ? એક કામ કરો, આપ મને વચન આપો કે તમારું દર્શન કર્યા વિના મારો પ્રાણ ન જાય. આ એટલા માટે પરમાત્મા આજ ભીષ્મની પાસે આવ્યા છે.